ભાભરના બુરેઠા ગામની સીમમાં હત્યાની ઘટના. તો બુરેઠા ગામના સરતાનભાઈ દેસાઈના ખેતરમાં ભાગ્યા તરીકે મજૂરી કામ કરતી મહિલાની હત્યા. જમાઈ સહિત ત્રણ વ્યક્તિઓએ કર્યો સાસુ પર ટોમી ધોકાથી કર્યો હુમલો. તો સાસુને બચાવવા પુત્રવધુ વચ્ચે પડતા તેને ગંભીર ઈજા. સામાજિક કારણે કરવામાં આવ્યો હુમલો, તો આરોપી હુમલો કરીને નાસી છૂટ્યા. મૃતકની લાશને ભાભર સરકારી હોસ્પિટલમાં સીએમ માટે ખસેડવામાં આવી, તો ઈજાગ્રસ્તને ઈજા થતાં પ્રથમ ભાભર ખાતે સારવાર બાદ પાટણ રિફર કરવામાં આવી. ભાભર પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. જાણવા મળતી માહિતી અનુસાર ભાભર તાલુકાના પગ ગામના રહેવાસી બળવંતજી રામચંદજી ઠાકોર છેલ્લા પાંચ વર્ષથી ભાભરના બુરેઠા ગામે ખેતરમાં ભાગ્યા તરીકે મજૂરી કામ કરીને ગુજરાન ચલાવતા હતા. જેઓ રાત્રે સૂતા હતા ત્યારે ત્રણ લોકો આવીને સામાજિક માથાકૂટને લઈને રજગજ ચાલી રહી હતી, ત્યારે આરોપી મુકેશ રામાજી ઠાકોર જમાઈ સહિત ત્રણ વ્યક્તિઓએ ઉશ્કેરાઈ જતા ટોમી ધોકા વડે પરિવાર હુમલો કર્યો હતો. હુમલો થતાં જીજીબેન રામચંદજી ઠાકોર ઉંમર વર્ષ પાસઠને બચાવવા દીકરાની વહુ વર્ષાબેન બળવંતજી ઠાકોર વચ્ચે પડતા તેમના પર હુમલો કરતા ગંભીર ઈજા થતાં ભાભર પ્રાથમિક સારવાર બાદ પાટણ રિફર કરવામાં આવ્યા હતા. જ્યારે જીજીબેન રામચંદજી ઠાકોરને માથાના ભાગે ગંભીર ઈજા થતાં ઘટના સ્થળે મોત થયું હતું. મૃતક જીજીબેન ઠાકોરની દીકરીને બે વર્ષ પહેલા દિયોદરના સામલા ગામે પરણાવી હતી. તેનો પતિ મુકેશ રામાજી ઠાકોર સાથે સામાજિક માથાકૂટ ચાલતી હોવાથી દીકરી પોતાના પિયરમાં રહેતી હતી. મુકેશજી વારંવાર લેવા આવતા ન મૂકેલ, જેની દાજ રાખીને ઘટનાને અંજામ આપ્યો.
અમારા ગામના વડપગના રહેવાસી બલાજી રામચંદજી ગોવિંદજી દેહીના ત્યાં ભાગ હતો બુડેઠા. રાત્રે દસ વાગે એટલે મુકેશ નામનો અને એમનો જમાઈ તે હાંબલાનો હતો, એ ચાર પાંચ જણા લઈને આવ્યો અને એમનો હુમલો કરતા એમની માનવ ટામી સોડતા મૃત્યુ થયું છે.
હું રબારી સરતનભાઈ ગોવિંદભાઈ બુરેઠા. આ જે બલાભાઈ છે એમનું ગામ છે વડપગ અને એ અમારા મારા પોતાના ખેતરમાં છેલ્લા પાંચ વર્ષથી ખેતી કામ કરતા હતા ભાગ્ય તરીકે અને ત્યાં રહેતા હતા. અને રાત્રે એમને એમના જમાઈ અને એમને કોઈ દખલ ચાલતી હતી, સામાજિક મેટર ચાલતી હતી અને એમાં તેડવા મેળવાના જગ કરવા સારું કરી અને એ લોકો રાત્રે આવી અને એમને મારી અને નીકળી ગયેલ છે. એમાં એમના મધર જીજીબેનનું ત્યાં મૃત્યુ થયું છે અને એમના જે વાઈફ છે એ પાટણ હોસ્પિટલ જનતા એની અંદર દાખલ છે અને એમને પણ ગંભીર ઇજાઓ પહોંચેલી છે અને પોલીસને પણ એમણે જાણ કરેલી છે.
મારી દીકરી દારૂ પીને ધમાલ કરતો, દીકરીને મેં તેડી લાવી, તેડી લાવીને એટલે પછી એ ધમાલ કરવા બે વખત આવ્યો, બરાબર. પછી જઈ રાતે પાંચથી છ જણાને લઈને આવ્યો, આવીને ટવકો પાડ્યો. ટવકો પાડીને એમ કીધું, મેં કીધું ભાઈ જો તારી દીકરી હું આલી દઈશ, તું પાંચ જણાને મોટા મોટા લઈને આય. માન્યો નહીં. પછી અમે બથમ બથા થઈ અને મારી બહેને પછી ટોમી છોડી. પછી મારા ઘરથી હતી અને ધોકો છોડ્યો, એ તો ઓફ થઈ જાય. અને અમારા ઘરથી જાય પાટણ દવાખાને, પોલીસને જાણ કરી.